હેલો મિત્રો, આપણે આવી ગયા છે કુણઘેર ચુડેલમાના દર્શન કરવા. તો આપણે આ પાટણનો હાઈવે છે, હારીજ પાટણ. હારીજ પાટણ વચ્ચે આવે છે કુણઘેર ચુડેલમાનું ધામ. તો આ ગેટ આવી ગયો છે, અહીંથી જવાય ચુડેલમાના મંદિર. ગેટ આ છે
ચુડેલ માતા.
હા, જમપાયો. તો આપણે પાટણથી વળતા વળી ગયા છે અને હવે જાય રહે ચુડેલમાં.
ચુડેલમાના દર્શન કરવા.
ચુડેલમાના દર્શન કરવા.
અમારા બ્લોગમાં બના રહેજો. ચુડેલમાનું મંદિર આવે એટલે તમને દર્શન કરાવીએ.
હેલો મિત્રો, આપણે આવી ગયા છે કુણઘેર ગામ ચુડેલ માતાના દર્શન કરવા. આ છે બધી બારી દુકાનો. અહીંથી પ્રસાદી, ચુંદડી તમને બધું મળી રહેશે.
હવે જવાના માતાજીના દર્શન કરવા.
અને હવે જવું છે માતા અહીં દર્શન કરવા.
આપણે રિક્ષા લઈને આવી ગયા, રિક્ષા કરી દીધી પાર્ક.
આ છે ચુડેલ માતાનું મંદિર. આ બાજુ જોવાનું છે, આ બાજુ શંકર ભગવાનનું મંદિરને. આ છે આપણી રિક્ષા. તો ચલો જાય માતાજીના દર્શન કરવા.